Audio Jungle.
છો તમે બધા એક વિચાર કરતા જઈશો કે કેટલા દી થયા વિડીયો નાખતા નથી. જો કે એમાં એવું હતું, બહુ આપણે કામ હતું અને આપણે થોડુંક બહુ આપણે રેવલનો વિડીયો નાખ્યો હતો, એટલે ત્યાં રેવલ હાલતું હતું ને હમણાં આપણે કાંઈ કામ હતું નહીં, એટલે આપણે વ્લોગ ઉતારતા નહોતા. એના કારણે આપણે વ્લોગ નહોતા આવતા. એટલે કે હવેથી આપણે વ્લોગ પાછા ચાલુ કરી દીધા છે. અને અંજુ પણ ઘરે આવી ગઈ છે, આપણે એનો પણ વિડીયો આપણે ઉતાર્યો નહોતો. અને આપણે જો છોકરીનું કંઈ સઠ્ઠી બઠ્ઠીને એવું હોય નહીં, એટલે કે આપણે એને હે ને નામ પાડી દીધું છે. નામ આપણે છોકરીનું રાખ્યું એ આપણે આગલા વિડીયોમાં કહી. પણ અત્યારે વાડીએ હી અને વાડીએ જો ઓયડીમાં બેઠા હી, ઓયડી ખાલી થઈ ગઈ. અહીંયા આપણા ચૈણા હતા, વયા ગયા અને ઘઉં હજી પડ્યા હે, એટલે કે ઘઉં બીજાના હે, દઈ દીધા હે. અને વાવણી દાંતિયું પડ્યું છે. જો અહીંયા આપણે આપણું પ્રાઇમસ છે અને ચૂલો છે, એટલે કે ચા કરવા. અને આ ધોકો છે અને પોટકું છે, એટલે કે લુગડા ધોવાના છે. એટલે કે તો હાલો આજે આપણે બને બાયણે પવન બહુ છે, એટલે થોડોક વિડીયોમાં ડબલ પડે છે કે બાયણે પવન બહુ આવે છે. જો બાયણે કેવો પવન છે, પવન જ જાજો છે બાયણે, એટલે કે પવન બહુ વધારે આવે છે. અને આપણો કપા છે, જો કે કપા ઉગી ગયો છે. અને હવે આપણે અહીંયા આપણો ગુંદો એવો મોટો થઈ ગયો છે. આપણી બોયડી એટલે લીંબુડી, લીંબુ આપણા ઉકાઈ ગયા છે, એટલે ફૂટી છે પછી. અને અહીંયા રાવણા, રાવણા નીચે સનેડો ભાઈ ભાઈ જમવાનો છે. તો હાલો હવે આપણે આમ જવાનું છે ઓલા કાંઠે, તો આપણે હવે જાય કાંઠે. તો આપણો ગુંદો જેવો મોટો બધો થઈ ગયો, એટલે કે એવું હે ભાઈ. અને હવે આપણે હાલ્યા જઈએ. આપણો કપાની હાયરું છે, કપા આપણો ઉગી ગયો છે, વાવી દીધો. આપણે એનો વ્લોગ ઉતાર્યો નતો કે આપણે હતા જ નહીં થઈ, એટલે આપણે થોડાક બહાર નતા ગયા, પણ થોડુંક કામ એવું આવી ગયું હતું. જો કપા કેવડો કેવડો ખડાઈ થઈ ગયો, એટલે એ નીંદવાનું છે. અને કપામાં આપણે ચાલુ કરી દીધું છે પાણી. એટલે અત્યારે તો કપામાં પાણી વારવાનું છે.
એટલે અહીંથી એને બે ત્રણ સીડિયાના કટકા છે, એ લેતા જાય. અને આ આપણો કપા છે, વાં જો આમ લાઈન પાથરી છે. ને હવે આપણે અહીંયા બે કટકા છે, એ લેતા જાય. એક કટકો અહીંયા છે, કટકો અહીંયા, અહીંયા તો બે કટકા છે. આપણે થોડી થોડી આમ ઠેઠ પેલા છેડે જવાનું પાણી ભરવા. અને અહીંયા આપણે પાણી જો ચાલુ થઈ ગયું, બધું થઈ ગયું છે. અને આ પોપૈયા આપણે વાવ્યા હતા, થઈ ગયા, પણ હજી પોપૈયા આવ્યા નથી. આવે છે એટલે કેવાક આવે હવે જોઈ.